નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે TST એટલે કે પ્રખરતા શોધ કસોટી જે એક્ઝામ લેવાની તેનું રીઝલ્ટ છે જાહેર થઈ ગયું છે અને મેરિટ લિસ્ટ બી જાહેર થઈ ગઈ છે. મેરિટ લિસ્ટ કેવી રીતે જોવી તેમજ રિઝલ્ટ તમારે કેવી રીતે જોવું તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે હજુ સુધી તમે WhatsApp group, Telegram group અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કર્યું હોય તો જોઈન કરી લેજો, કારણ કે એ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલમાં હું આ જે પીડીએફ છે મેરિટ લિસ્ટની તે મૂકીશ, તમે જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. ખાસ કે વિડીયોને તમે લાઇક પણ કરી દો. તો મિત્રો, તમારે મેરિટ લિસ્ટ કેવી રીતે ચેક કરવી તેની વાત કરીએ તે પહેલાં હું વાત કરું કે રિઝલ્ટ, તમારું જે રિઝલ્ટ છે તમારે કેટલા માર્ક્સ આવ્યા છે તે કેવી રીતે ચેક કરવું. તો તમારું રિઝલ્ટ છે સ્કૂલ દ્વારા ચેક થશે મિત્રો. જે તમારે જે સ્કૂલનો ઇન્ડેક્સ નંબર અને જે પાસવર્ડ છે તે પાસવર્ડથી લોગિન થઈને રિઝલ્ટ ચેક થશે, અથવા તો રિઝલ્ટ છે જે રિઝલ્ટની જે કોપી છે તે સ્કૂલમાં આવશે તો સ્કૂલમાંથી બી તમને રિઝલ્ટ મળી જશે કે તમારે કેટલા માર્ક્સ આવે છે. પરંતુ તમારે મેરિટ લિસ્ટ જોઈ લેવાની છે. જો એમાં મેરિટ લિસ્ટમાં તમારું નામ હોય તો તમારે સમજી જવાનું કે તમને સ્કોલરશીપ મળશે. પરંતુ જો તમને તમારું નામ નથી મેરિટ લિસ્ટમાં, એ 1000+ વિદ્યાર્થીઓમાં તમારું નામ નથી તો તમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય નહીં. મેરિટ ખૂબ ઊંચું અટક્યું છે મિત્રો, ખૂબ ઊંચા માર્ક્સ છે, જેમાં સારા માર્ક્સ છે તેમનું નામ આવ્યું છે. તો એ વિશે સંપૂર્ણ જાણકારી વિડીયોમાં આપવાની છે. તો તમારે મેરિટ લિસ્ટ કેવી રીતે ચેક કરવી? તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવું તો તમારે ગૂગલમાં જઈને GSEB છે વેબસાઇટ, GSEB website તે તમારે લખવાની છે. ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે GSEB. GSEB search કરશો એટલે કંઈક આ પ્રકારની જે વેબસાઇટ ઓપન થઈને આવી જશે. તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે TST 2025 top 1000 student merit list, એટલે કે જે 1000 સ્ટુડન્ટ છે, 1000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. 1009 વિદ્યાર્થીઓ લગભગ છે, 1009 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. કેટલા માર્ક્સ વાળા વિદ્યાર્થીનો સમાવેશ થયો છે તેવું તમને મેરિટ લિસ્ટમાં જણાવું છું. તો આપણે એ ઓપ્શન પર અહીંયા ક્લિક કરીશું તો મેરિટ લિસ્ટ ઓપન થશે. ઓલરેડી મેં ડાઉનલોડ કરેલી છે એટલા માટે આ પ્રકારનું આવ્યું. તો અહીંયા મેરિટ લિસ્ટ ઓપન થશે, તેમાં હું તમને જણાવું છું. તમે જોઈ શકો છો અખબારી યાદી છે, તેમાં અહીંયા કહેલું છે કે એક્ઝામ છે 30/1/2025ના રોજ લેવામાં આવી. હવે આ પ્રખરતા શોધ કસોટીમાં જે મેરિટના આધારે રાજ્યના પ્રથમ 1000 વિદ્યાર્થીઓની યાદી જે 25/3/2025ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવે છે. તો હવે આ પરીક્ષામાં આપેલ તમામ વિદ્યાર્થીઓના ગુણપત્રકો અને મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના પ્રશસ્તિ પત્ર સંબંધિત શાળાઓને મોકલી આપવામાં આવશે. મેં તમને આગળ કહ્યું એમ કે જે વિદ્યાર્થીઓનું મેરિટમાં નામ નથી આવ્યું પરંતુ જેમનું રિઝલ્ટ છે તે સ્કૂલમાંથી મળશે, અને જેમનું મેરિટમાં નામ આવ્યું છે તેમનું પણ એક અલગથી રિઝલ્ટ છે પ્રશસ્તિ પત્ર તે પણ શાળા દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, અહીંયા હું મેરિટ લિસ્ટની વાત કરું તો અહીંયા તમે જોઈ શકો છો કે ટોપ 1000 સ્ટુડન્ટનું મેરિટ લિસ્ટ. સૌપ્રથમ અહીંયા વિદ્યાર્થીની પ્રથમ નંબરે તમે જોઈ શકો છો મેરિટ નંબર 1, જેમાં દવે કુંજ નિલેશ કુમાર. તેમાં તમે જોઈ શકો છો 179 માર્ક્સ મિત્રો છે. 180માંથી 179.37 માર્ક્સ છે અને તેની જે રેન્ક થાય છે 99.99% થાય છે. તો મિત્રો, આ વિદ્યાર્થીએ સારા એવા માર્ક્સ મેળવ્યા છે. બીજા નંબરના જે વિદ્યાર્થી છે તેને 178 માર્ક્સ છે. તો આ રીતે આપણે નીચે સ્ક્રોલ કરીએ તો કેટલા સુધી વિદ્યાર્થીઓ લીધા છે તે હું તમને અહીંયા બતાવું છું. તો તમે જોઈ શકો છો છેક 1000 ઉપર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ તમે જોઈ શકો 1009 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં છે. હવે 1009માં જે નંબરનો વિદ્યાર્થી છે તેના કેટલા માર્ક્સ છે? તો મિત્રો, તો 137 મિત્રો માર્ક્સ છે. મેરિટ ખૂબ જ હાઈ લેવલમાં ગયું છે, ઊંચું ગયું છે. એટલે કે પેપર ઇઝી હતું, પેપર સહેલું હતું, એટલા માટે મેરિટ આટલું ઊંચું ગયું છે અને સારા એવા માર્ક્સ બધાએ મેળવ્યા છે. તો 137 સુધી માર્ક્સ આવ્યા છે તે વિદ્યાર્થીનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જેમણે 137થી નીચે હશે, 136 માર્ક્સ એવા, તો એ વિદ્યાર્થીને સમાવેશ કરવામાં આવ્યો નથી. તો એ તમે જોઈ શકો જે 1009માં જે વિદ્યાર્થી એ તમે જોઈ શકો છો નામ છે તે. તો આ વિદ્યાર્થીને 137.45 માર્ક્સ છે અને જે પર્સનલ જે રેન્ક થાય છે તે 98.86 છે. તો હવે આ મેરિટ લિસ્ટ છે. આ મેરિટ લિસ્ટની જે પીડીએફ છે હું ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ. તમારે પણ જોઈતી હોય તો તમે જોઈન કરી લેજો ટેલિગ્રામ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપને ની વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આનું રિઝલ્ટ તમારે જોવું હોય તો તમારી વેબસાઇટમાં હાલ તમે નહીં જોઈ શકો. રિઝલ્ટ છે તમને સ્કૂલમાંથી આપવામાં આવશે. પરંતુ જે વિદ્યાર્થીઓમાં નામ છે તે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. અને તમને છે હવે તમે સ્કૂલ દ્વારા બધી જ પ્રોસેસ થશે અને આગળ અભ્યાસ કરવા માટે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગે વીડિયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.